આજે એ પણ વાત તમારી વચ્ચે મૂકવા માંગુ છું. હમણાં ગઈકાલે મોડી સાંજે મેં જોયું, મનસુખભાઈ માંડવિયા, આમ તો રોજગાર મંત્રી, એમની જવાબદારી પોરબંદરની જનતા અને ગુજરાતની જનતાને હૈયાધારણ આપવાની હતી કે લાખો બેરોજગાર યુવાનોને સરકારી નોકરીઓ પણ મળશે અને જ્યાં વેપાર વાણિજ્યની લાંબી પરંપરા અને સંસ્કૃતિ છે એવા ગુજરાતની અંદર હજારો લાખો લોકોને વેપાર ધંધા ખીલવવામાં પણ મદદ મળશે, ઉદ્યોગો પણ આવશે. એના બદલે શું કહ્યું કે પોરબંદરની જનતાને જાણે બ્લેમ કરતા હોય, પોરબંદરની જનતા ઉપર જાણે આરોપ મૂકતા એમ એવું બોલે છે માન્ય મનસુખભાઈ માંડવિયા. બહુ દુઃખ સાથે કહેવું પડે કે અહીંયા કાયદો અને વ્યવસ્થાના ગંભીર પ્રશ્નો હોવાના કારણે ઉદ્યોગો આવતા નથી. તો લાવો ને, તમારી સરકાર છે, સતીશ વર્મા જેવો કોઈ બાહોશ અધિકારી એ લાવો, એટલે એથી સફાયો કરે. કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી એ કોઈ પણ સંજોગોમાં શું તમે સમજતા નથી? રાજ્યની સરકારની પોતાની છે. જે રાજ્યની સરકારના મંત્રી એવું કહેતા હોય એ સરકારે શરમથી ડૂબી મરવું જોઈએ. કોંગ્રેસની પાર્ટી જ્યારે સત્તામાં હતી એ સમયગાળા દરમિયાન દોઢસોથી વધારે તાલુકામાં ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના યુનિટ્સ ઊભા કર્યા. આજે આણંદની અમૂલ ડેરીથી લઈને અનેક ફેક્ટરીઝ, કારખાનાનો પ્રાદુર્ભાવ જે ગુજરાતમાં થયો, ક્યાંક ને ક્યાંક એના મૂળમાં કોંગ્રેસ છે. એ પછીના વર્ષોમાં ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનના નામે કોર્પોરેટ લૂંટ ચાલી છે અને આ કોર્પોરેટ લૂંટ પૂરી નથી થઈ ત્યાં તમે આ પ્રમાણેના નિવેદનો કરીને હાથ ખંખેરી લેવાની વાત કરો એ પોરબંદરના બેરોજગાર યુવાનોના ગાલ ઉપર તમાચો છે. કોંગ્રેસ પાર્ટી સત્તામાં આવશે, વેપાર વાણિજ્ય ધમધમતા થશે અને મનસુખ માંડવિયાની જેમ બહાનું નહીં કાઢીએ. સતીશ વર્મા જેવો બાહોશ અધિકારી એસપી તરીકે મૂકીશું, આઈજી તરીકે મૂકીશું, જીઆઈડીસીના યુનિટ શાખા ગુજરાતમાં ઊભી કરીશું અને પોરબંદરના બેરોજગાર યુવાનોને વેપાર વાણિજ્ય અને ઉદ્યોગોનો લાભ મળે, રોજગાર મળે એવા તમામ સંનિષ્ઠ પ્રયત્ન કરીશું.